ગુજરાતમાં મહિલાઓની સુરક્ષાને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. ખાસ કરીને નાની બાળકીઓ બાબતે આ પ્રકારના કેસ વધુ પ્રમાણમાં સામે આવી રહ્યા છે, ત્યારે અમદાવાદમાં આ પ્રકારના કેસમાં ઉલટી ગંગા જોવા મળી છે. આપણા સમાજમાં હવે નાના છોકરાઓ પણ સલામત નથી. અમદાવાદ શહેરના વસ્ત્રાપુર વિસ્તારમાં રહેતા વ્યક્તિએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદીએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે તેના પુત્રએ તેની સાથે વારંવાર કરવામાં આવેલી છેડતીના ઘટનાક્રમનું વર્ણન કર્યું હતું. ફરિયાદી અને તેની પત્ની અલગ રહેતા હતા અને તેમના છૂટાછેડાની અરજી પણ પેન્ડિંગ છે. ફરિયાદીનો પુત્ર જે ધોરણ 12માં વિદ્યાર્થી હતો, તેણે પિતાને 2022માં શું થયું હતું તે જણાવ્યું હતું. જ્યારે તેને જાણ કરવામાં આવી કે તેની માતા તેને માંગી રહી છે. ફરિયાદીએ ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે તેમના પુત્રએ તરત જ કહ્યું હતું કે તે તેની માતા સાથે રહેવા માંગતો નથી, પરંતુ તેણે તેનું કારણ જણાવ્યું નથી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.